ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા, એ લોકોની પણ આંખ ખુલી કે હકીકતે ઓલા લોકોમાં કઈ લઈ લેવા નતો અમુક અમુક.
તો ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને બધાને ખબર જ છે કે ગુજરાતમાં ભાઈ વિક્રમ ઠાકોરનું નામ અત્યારે બહુ મોટા પાયે ઉપડી ગયું છે ને એમાં ભાઈ મેહુલ બોઘરા છે, અહીંયા ભાઈ જોરદાર વિડીયો બનાવ્યો છે, કાંઈ ઘટે નહીં એવો. તમે જે સાંભળશો ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય એવી જ રીતના અહીંયા વિડીયો ઉતાર્યો છે. તો આપણે પછી પૂરેપૂરો વિડીયો છે એટલે તમે છેલ્લે લગન બન્યા રહેજો, હું તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું. ને વચમાં થોડુંક શું કહેવાય ને ભાઈ કીર્તિબેન પટેલ પણ બોલેલા છે, તો એ વિડીયો હોતે આપણે પડી એટલે બે વિડીયો તમને હું પૂરેપૂરા બતાવવાનો છું, એટલે છેલ્લા લગન બન્યા રહેજો. પણ શું કહેવાય ને મિત્રો કે ભાઈ મેહુલ બોઘરાએ તો એવી રીતનો વિડીયો બનાવ્યો છે ને કે તમને એમ થાય કે નહીં ભાઈ વિડીયો બનાવ્યો. તો મેહુલ બોઘરાએ તો ભાઈ પહેલાં તો એવું જ કીધું છે કે ભાઈ અત્યારે મેન મુદ્દો છે એ કલાકારોને બનાવ્યા છે, તો ધારાસભ્યની અને શું કહેવાય કે ગૃહ મંત્રાલયમાં કલાકારોને બોલાવીને એની વાહવાહી કરાવી અને પછી શું થયું ને તો હું કહી તો તમને એટલું બધું કાંઈ શું કહેવાય ખબર નહીં પડે ને માયનામાં નહીં આવે. પણ મેહુલ બોઘરાએ જે કીધું એ તમને વિડીયો પહેલાં જોઈ લો, પછી વિડીયોમાં પાછા આપણે આગળ વધીએ.
અને વધુ કંઈ જોતું હોય તો જે કોઈ આપણા ચાટુકારિતા કરવા વાળા લોક સાહિત્ય કલાકારો છે કથિત, એ લોકોને વિધાનસભામાં આમંત્રણ આપી દો અને એ પૂર્ણ થાય પછી એમની પાસે આપણી સરકારની થોડી ઘણી વાહવાઈ
પહેલા તો મેહુલ બોઘરાએ એમ જ કીધું કે ભાઈ મેન મેન કલાકારને મોટા મોટા જે કલાકાર છે એને વિધાનસભામાં બોલાવી લો ને આપણી સરકારની વાહ વાહ કરાવી લો. એ વાત તો તમારી સાથે છે મેહુલભાઈ કે હું કહેવાય બધા મોટા મોટા કલાકારોને આ બધે બોલાવી લીધા અને ભાઈ સન્માન કરાવી લીધું, એની વાહવાહી કરાવી લીધી, બધું થઈ ગયું. પણ શું કહેવાય કે અત્યારે એક ઠાકોર સમાજને આમાં નતા બોલાવવામાં આવ્યો, એ તો તમને ખબર છે કે ભાઈ નતા બોલાવવામાં આવ્યા એટલે આમાં જ્ઞાતિવાદ થઈ ગયો છે. અને શું કહેવાય કે મોટા મોટા કલાકાર જેમ કે વિક્રમ ઠાકોર છે, ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકાર છે, એ કોઈને નતા બોલાવવામાં આવ્યા, તો એ લોકોને ભાઈ શું કહેવાય વિવાદ ઉપાડી લીધો છે. તો એની વિશે તમે શું કહેવા માંગો છો ને શું કહેવો કે ભાઈ આ બધાને શું કરવા નતા બોલાવવામાં, કે કારણે નતા બોલાવવામાં આવ્યા?
કરાવી લો. અને હજુ જો એમાં કઈ ઘટતું હોય તો અમુક જ્ઞાતિના કલાકારોને નહીં બોલાવવાના, એટલે જે મુદ્દો ઓરિજિનલ હોવો જોઈએ એ ભટકાઈ જશે અને જાતિ જ્ઞાતિનો મુદ્દો ગુજરાતની
તો ખરેખર મેહુલભાઈ એ વાત તો તમારી સાચી છે, કારણ કે ભાઈ અત્યારે જે આ મેન મેન કલાકારોને નથી બોલાવવામાં આવ્યા, જેમ કે વિક્રમ ઠાકોર છે, ગમન સાંતલ છે, ઘણા બધા છે ઠાકોર સમાજના છે, અલગ અલગ સમાજના પણ કલાકારો છે, બધાને બોલાવવામાં નથી આવ્યા. અને ખરેખર આ મામલો છે એ જ્ઞાતિ અને જાતિવાદ ઉપર ઉતરી ગયો છે, કારણ કે કલાકાર કલાકાર વિશે અલગ અલગ બોલવા માંડ્યા છે અને અલગ અલગ સોશિયલ મીડિયા પર અલગ અલગ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો આવું બધું તો તમને બધાને શું કહેવાય કે ખબર હતી કે નથી કે એ તો કાંઈ ખબર નથી, પણ તમે આ જે વિડીયો બનાવ્યો છે એ જોરદાર વિડીયો છે ને આ પૂરેપૂરો વિડીયો ભાઈ મેહુલ બોઘરાને આ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર છે, તમે ના જઈને જોઈ શકો છો. પૂરેપૂરે બે કા અઢી બે કા ત્રણ મિનિટનો પૂરેપૂરો વિડીયો છે, એટલે અડધો જ વિડીયો આપણે હતો ને મેન બે ક્લિપ હતી એટલે લીધી આપણે, પણ પૂરેપૂરો વિડીયો એની શું કહેવાય ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર છે, એટલે તમે ના જોઈ આવજો. હું તમને ઇન્સ્ટાગ્રામનો પેજ અહીં સાઈડમાં બતાવતું હોય તમે જોઈ લો. તો બસ હાલો મેહુલભાઈ, આપણે તમારે પડખેથી શું કહેવાય કે ઘણું બધું જોઈ લીધું, પણ હવે આગળ
અને ન્યાય આપશો.
જુઓ, આપણા ભાષણો ચલાવીએ જ છીએ, તો આવા ભાષણો ચાલવા દેવાના હોય. અહીંયા મૂર્ખ
તો ભાઈ મેહુલભાઈ બોઘરાને વધારે બોલાવાય નહીં, કારણ કે એ શું કહેવાય, બોલવા ઉપર આવે તો હું બોલે, ક્યાં બોલે, કેની વિશે બોલે, કાંઈ નક્કી જ નથી. પણ એ બધું જે બોલતા હોય સાચું જ બોલતા હોય. પણ આપણે અત્યારે મેહુલભાઈ બોઘરાનો જવાબ મળી ગયો છે. પણ હવે કીર્તિબેન પટેલ પેટે જાણવાનું છે કે ભાઈ કીર્તિબેન પટેલ ઠાકોર સમાજની ઉપર આ વસ્તુ શું છે તેની વિશે શું કહેવા માંગે છે. તો પહેલા એ કીર્તિબેન પટેલનો આપણે પૂરેપૂરો વિડીયો જોઈએ, પછી વિડીયોમાં આપણે લાંબી વાતો કરીએ. કારણ કે કીર્તિબેન પટેલ તમને બધાને ખબર જ છે કે ભાઈ બાકાજી ગીત બોલાવી દે, આવ્યા વેતમાં તો જી આવે નથી ને ગયું નથી. જી સમાજ વિશે ગમે એ વિશે બોલવાનું ચાલુ કરે તો એની કાંઈ લિમિટ જ નથી ક્યાં પૂરું થાય એમ. તો કીર્તિબેન પટેલનો પહેલા આપણે વિડીયો જોઈને પછી વિડીયો પાછા આપણે આગળ વધીએ.
વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે.
એ વાત તો તમારી સાચી છે કે ભાઈ વિક્રમ ઠાકોરે પોતાના માટે અવાજ નહીં પણ આખા ઠાકોર સમાજમાં તે આ વસ્તુ બની છે એટલે અહીંયા એના માટે અવાજ ઉપાડ્યો છે. પણ ખરેખર શું છે આ બધી વસ્તુની હકીકત? આમાં મોટા મોટા કલાકારોને તો બોલાવવામાં આવ્યા છે, દાખલા તરીકે ગીતાબેન રબારી, કિંજલ દવે, માયાભાઈ આહિર, એવા મોટા બધા કલાકારો ઘણા બધા છે જેના મને ઓછા નામ આવડતા હોય. તમને તો ખબર જ હોય કે ભાઈ કોણ કોણ કલાકાર છે, એ બધાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો એ બધાનું શું?
ઓલા લોકોમાં કઈ લઈ લેવા નતો, અમુક અમુક પેલી મારે બોલવું નથી.
નહીં નહીં કીર્તિબેન બોલો, કારણ કે તમે બોલશો તો જ આ વાત આગળ વધશે અને આ બધાને હું કે મામલામાં ખબર પડશે કે હું હતું. કારણ કે તમે નહીં બોલો તો અમને નહીં ખબર પડે કે ભાઈ તમે શું કહેવા માંગતા હતા. એટલે તમે બોલો, કારણ કે તમે હું બોલો કેમ બોલો નક્કી જ નથી રહેતું કે ભાઈ તમે હું આગળ બોલશો એ તો તમે બોલો પછી ખબર પડે કે હું બોલ્યા એમ. એટલે તમે બોલી જ જાઓ કે હું કહેવા માંગતા હતા તમે.
સમજી જાઓ ચાર ચાર બંગડી, હે એને તો ઈ નાચવા જાય છે ગાવા જવા ઈ ખુદ ખબર નથી.
ઓહો, ચાર બંગડી, એ તો ભાઈ શું કહેવાય કિંજલબેન દવેનું જ ગીત છે. પણ એનો તો શું વાંક હોય, એકલા નતા ગયા, એને હારે ઘણા બધા કલાકાર ગયા હતા. એ એકલા જ્યાં હોય તો વાત અલગ છે, પણ એની હારે તમારે પર્સનલ દુશ્મની હોય કે એ તો આપણને કાંઈ ખબર નથી. તો ચાર બંગડી વાળા તો કિંજલબેન દવે જ છે, એ તો બધાને ખબર જ છે. એ તો શું કહેવાય કે એનું ગીત ઘણા સમય પહેલા વાયરલ થયું હતું અને બહુ હાલ્યું હતું પણ હોતે કે ચાર ચાર બંગડી ઓઢી લઈ દઉં, એ ગીત હતું એનું. પણ શું કહેવાય કે કીર્તિબેન પટેલ હવે આ બધું તો ઠીક છે કે એકલા નતા, પણ એની હારે ઘણા બધા કલાકાર હતા. તો બીજા એ કઈ નવા કલાકારને કે કોઈને કાંઈ તમે કહેવા માંગો અથવા પૂછવા માંગો છો કે હું છે હું નહીં એ બધું?
મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું, તને કોઈ ઓળખે છે. બેને અનફોલો કરી મને, હવે.
મમતા સોની, હા, મમતા સોનીને જ ભાઈ વિક્રમ ઠાકોરે જ ઉપાડ્યા છે, કારણ કે એના જેટલા પિક્ચર છે બને ત્યાં સુધી મમતા સોનીના પિક્ચરો વિક્રમ ઠાકોર સાથે જ છે. ને જેટલા પણ વિક્રમ ઠાકોર સાથે પિક્ચર છે બધા સુપર હિટ પિક્ચર છે, કાંઈ ઘટે નહીં એવા રોમેન્ટિક, પછી એક્શન, મજા આવે એવા વિડીયો ને શું કહેવાય કે બધુંય છે. પણ તમે વાત કરી છે કે ભાઈ મને અનફોલો કરી નાખ્યો, તો એ અનફોલોમાં તો ભાઈ શું કહેવાય કે ફોલો કરે નો ફોલો કરે એનું કાંઈ મહત્વ નથી, કારણ કે મારા ગામના મને ઘણા બધા ફોલો કરે છે. પણ જેવી જ હું વિડીયોની સ્ટોરી કે શું કહેવાય ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકું કે ભાઈ આ લિંક ઉપર જઈને મારો વિડીયો યુટ્યુબ ઉપર આવી ગયો છે, એટલે જોવે નવસો જણાને ભાઈ શું કહેવાય કે વોચ કરવા ખાલી દસ જણા જ આવે, પણ એ દસ જણા જે સપોર્ટ કરે છે ને એના માટે જ ભાઈ શું કહેવાય હું વિડીયો બનાવું છું. એ નવસો જણાને મારે કાંઈ લાગે કે નહીં, એટલે એ તમે તમ તારે ટેન્શન લો માં કીર્તિબેન પટેલ કે તમને શું કહેવાય કે અનફોલો કરી નાખ્યા, તમને કાંઈ વાંધો નહીં, ભલે અનફોલો કરી નાખે છે. બાકી નથી ઘણાને ભાઈ બે બે ત્રણ ત્રણ મિલિયન ફોલોવર, પણ શું કરી લે, કાંઈ નથી કરી લેતા. એટલે ભાઈ મારે નથી એટલા બધા ફોલોવર, હું સ્ટોરી મૂકું એટલે કાંઈ જોતા નથી, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, અનફોલો કરી નાખો તો કરી નાખવા ગયો ને તમારે તમ તારે શું કહેવાય કે ફોલો કર્યો હોય તો તમે અનફોલો કરી નાખો, બસ આપણે એટલું જ કહેવાનું છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી, થંબનેલ ઉપર કોઈ જવું નહીં.